હા, એક કરતા ટીવીમાં હું તો બોલીશ, એબીપી ન્યૂઝમાં આવ્યું હતું હમણાં, એક વિડીયો મેં મૂક્યો, એમાં એ મેં જોક્સ બોલ્યો, એના માથે આખું માર્કિંગ કર્યું છે કે આ એમાં કેવું છે, એક ભાઈને અહીંયા એક ભાઈ ગાડી લાવ્યો નહીં, મારો મિત્ર હતો, મને કે ગુબા આમાં પગલાં પાડો ગાડીમાં. મેં તો આ પગલાં મારા તેરા જોઈ પાડવા માટે સીધા પાડ્યા ગાડીમાં. મને કે ગુબા ગાડી કેવી છે? મેં ગાડી બહુ સારી છે. ક્યાંથી લીધી? મને કે ઓલી 40 વીઘા જમીન વેચી ને ગુબા, માં ત્યાં 12 લાખની ગાડી લાવ્યો. ગાડી કેવી છે? ગાડી તારી બહુ સારી છે, પણ તે માથે લખ્યું છે કુળદેવીની કૃપા ભૂસી ના આવે. કેમ? બીજા સર્વે નંબર લઈ પૈકી 2 પૈકી 3, તે કયો ઉડાડ્યો 27 28 નંબર જે ઉડાડ્યો આપણે લખી નાખે એટલે લોકોને ખબર પડે કે આ જમીન વેચીને ગાડી લીધી છે. કુળદેવની કૃપા હોય તો ગાડી જમીન વેચાય નહીં, જમીન વેચાય તો કુળદેવની કૃપા હોય નહીં. આ મુદ્દો છે. અમારે નહોતી તો વેચી દી, બરોબર થઈ છે, હવે લઈશ ધીમે ધીમે. કારણ કે આપણને જમીન વેચવાનો હક નથી હોતો. આપણા બાપ દાદાની જમીન છે, આપણા બાપ દાદા આપણી જમીન મૂકી આપણને હક નથી વેચવાનો. આપણે લઈને વેચી બરોબર છે પોતાની. આ તો આપણા બાપ દાદાનું ઉપર મળ્યા હટા હાટ નીકળવા મીને જમીન ખાતરમાં નામ નીકળવા મીને મારા દીકરા. હમણાં એક મદારી ભેગો થયો મને કે રામ રામ દરબાર, રામ રામ. કયો ગામ બાપુ? મેં હોરંબડા. કોના દીકરા છો દરબાર? ચંદુબાનું કીધું. ચંદુબાની વાત ન થાય બાપુ. મેં ચંદુબાએ શું કર્યું? કઈ નથી કર્યું બાપુ. કે તો એના ઘરે હતું રજવાડું, 50 નોટ હાથમાં આપેલી. બાપુ મોટો માણસ હતો. મેં શું લેવા ખોટું બોલે કા? મેં તો અમારા ગામમાં 20 વર્ષ પહેલા રજવાડું હતું, હમણાં લેટું આવ્યું તારું બાપુ રજવાડું જવા દે, કીધું ખોટી વાત જ નહીં કરવાની. મને કે બાપુ એક કામ કરો, આ વખતે તમે ગવાર વાવો, વરસાદ બહુ સારો થવાનો છે. પછી ખોબામાં વાવું ગવાર? મારી પાસે જમીન છે, મને પૂછતો ખરો, હાદુરામાં નામ નથી, સ્ટેજ માથે ગવાર વાવવું હોવ ક્યાં વાવું ગવાર? દુઃખની વાત છે, પણ કરવી પડશે મારે. હા, હું ઘણી વાર કલાકારના જોક્સ કહેતો હોઉં છું કે આમાં અમારું શું જાય છે, એક જોડી કપડાં પહેરી નીકળી જવાનું. હકીકતમાં એવું નથી. કલાકાર જે ભોગવે છે કલાકારને ખબર હોય. કલાકાર એક સારો બાપ નથી બની શકતો. સાહેબ, મારા દીકરાને ખંભે બહાર કંઈ ફરવા નથી જઈ શકતા મેળામાં કાંઈ સારા તહેવારમાંથી. કલાકાર સારો ભાઈ નથી બની શકતો. 4 મહિના પહેલાં મેં તારીખ લીધી, અમને ખબર નહીં અમારા ભાણીના લગ્ન આવવાના છે અને અમારે લગ્ન ભાણીના હોય, અમે કોકના લગ્નમાં ગાતા હોય છે. બેનને દુઃખ થાય કે ભાઈ નો આવ્યો નથી, બાપ બની શકતો કલાકાર. એમાં આ બધા આવી જાય, આ બધા નથી સારો ભાઈ, નથી સારો બાપ બની શકતો નથી. વ્યવહારમાં નીકળી ગયો કલાકાર. લગ્ન હોય તો નથી શકતા, તારીખ લીધી હોય ને નહીં જવાનું, હગા ગમે મામા દીકરા લગ્ન નથી શકતા લોકો, તહેવારમાંથી નીકળી જાય. હાથમ આઠમ હોય, દિવાળી હોય, અમે બધે એક પ્રોગ્રામ કરતા હોય, છોકરા વાટ જોઈને બેઠા હોય, અમારા બાપા આવશે અમને ફરવા લઈ જાય છે. એવી દુઃખની વાતો છે, કરવી પડે.
એક ભાઈ કે હકુભાઈ ચલો પ્રોગ્રામ કરવાનો, કેટલા પૈસા લઈશું? મેં કીધું 2.5 લાખ રૂપિયા. મને કે તમે સ્ટેજ માથે ગલોટિયા ખાવાના છો? મેં કીધું નહીં. તો 2.5 લાખ રૂપિયા સીના લો છો? મેં કીધું ભવિષ્યમાં અમારા છોકરાના ગલોટિયા ન ખાવા પડે ના લઈશ. અમારા છોકરા ગલોટિયા ખાતે કર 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 કર, ખબર ન હોય. સનસની સાહેબ યાદ કરી કહી દઉં હું, સનસની એવી વસ્તુ છે કે તમે 1 લાખ રૂપિયાનું દાન કરજો, તમારો ટીવી પેપરમાં ફોટો નહીં આવે કાંઈ કે તમે દાન કર્યું હોય, પણ તમે કોઈકને છરી મારીને લાખ રૂપિયા લઈ લેજો, તરત તમારો ફોટો આવી જાય ટીવીમાં. શું કરવા? તમે ખરાબ કામ કર્યું. આ દુનિયામાં ખરાબની જેટલી વેલ્યુ છે એટલી હારા નથી. મેં જોયું. અત્યારે હું સાહિત્ય કરું છું, મારો સનસનીમાં આતકમાં ફોટો ના આવે હકાભા ગઢવી સાહિત્ય કલાકાર છે. પણ અત્યારે હું જીમ ફાઈમ ગાડું બોલવા માંડું અને તમે માંડો બધા મારવા, લોહી લુહાણ કરી નાખો તો એ પાછો સવારમાં આવે સનસનીમાં. પણ કેવી રીતે આવે ખબર છે? સનસની જુઓ, આ કાળો કાળો ચહેરો જુઓ, આ છે સાહિત્યકારના ભેષમાં શેતાન, જે હમણાં જ કરતો હતો મહાભારતની ગીતાની વાતો ને અચાનક મની ગયો બોલવા ગાળો ને પબ્લિકે ચખાડ્યો મેથી પા, કારણ કે એનો હતો વાંક. એ તો સાલો મરી ગયો, એ તો સાલો મરી ગયો, પણ સાથે મરી ગયા બે નિર્દોષ કલાકાર, જેનો વારો પણ નતો આવ્યો, ગાવાનો આવી ગયો વારો મરવાનો. જો બેંજાવાળો ભાગી રહ્યો છે, જુઓ, જુઓ તબલાને મુઠ્ઠી વાળી દીધી, જુઓ, જુઓ મંજેરવાળો ઉઘાડ પગે ચડી ગયો ખટારામાં, જુઓ ડાયરો થઈ ગયો વિકણ શિખણ સન સની બોલો હની બની જાય સીતારામ. આટલી વાર લાગે, જાજી વાર નથી લાગતા. દુઃખમાં ભયાનક દુઃખની વાતો છે. સનસનીને આ બધું છે ને અદભુત વાતો છે. આ ગાતા આવડે તો ગવાય કે આ ધંધો કરવા જેવો નથી સાહેબ. એકવાર મેં ભજન ગાયું હતું, બોલતી હું ભજન ગાતો હતો પણ ગાયું હતું કે શું પૂછો શું મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, નથી બીક મને આ જગતમાં કોઈની, ફક્ત એક મારા પ્રભુથી ડરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. એક ભાઈ ઊભો થયો ઓડિયન્સમાંથી, હસમુખભાઈ, મને કે હું ભજન, આ ભજન હું ગઈશ. મેં તું ગાવ આ ભજન. એને ગયો પણ એની ભાષામાં ગયો મારી દીકરી કે શું પૂછો શું મુજને કે હું શું કરું છું, આ બેઠો બેઠો ગામના નરિયા ગણું છું, નથી બીક મને આ મારા હગ બાપની, એ નથી બીક મને આ મારા હગ બાપની, ફક્ત એક મારી વહુથી ડરું છું, મને જ્યાં ગમે ત્યાં. અને હારા હારા બી મેં જોયું પત્ની પાત્ર એટલું ડેન્જર છે હારું, ધ્યાન આપો તો અનુભવ બોલે મારો.
સાહેબ, આ બધાનો અનુભવ છે. આખો દિવસ માણસ પતિ કામ કરીને આવે છે, પતિને ખબર નહીં હોતી કે એને કેટલું દેણું કર્યું છે, કોઈને માલ લીધું છે, કોઈને ગાયો દીધી છે, કોઈને પૈસા માગતું છે. આખો દી કામ કરીને બીજો જેવો ઘરે આવે સીધી રાડે જ પડે, બાટલો વહી ગયો છે, છોકરાની ફી ભરવાની છે, હાડી લાવવાની છે, આના પૈસા દેવાના છે. ઓલાનું મગજ ગળું થઈ જાય. પણ પત્ની જેટલી છે હું કહું છું કે પતિ આવે છે રાડું ન પડશો. શું કરવાનું તમારે? પતિ આવે એટલે પહેલા કહેવાનું કે આવો, બેસો, બેસી ગયા, હા, પાણી આપવાનું. પછી કહેવાનું તમને કોઈ માર્યા જ નથી ને? કે ના, કોઈ ન માર્યા ના, તો ખાંડ લાવવાની છે. પતિ તરત લાવી દે, સીધું આવો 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 કરાય. એક પત્નીને પત્નીને કીધું કે તમને ખબર છે? એનો પતિ કે શું કે હું રવિવાર રહું છું, મંગળવાર રહું છું, હું બુધવાર રહું છું, અમા રહું છું, પૂનમ રહું છું, કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હકણી રે, તારે કઈ રે હકણી રે, શાંતિ બે જાઓ, કઈ રહેવાની જરૂર છે નહીં દુનિયામાં. એક પત્નીને પત્ની કીધું કે તમે મને કેટલો પ્રેમ કરો? એનો પતિ કે હું તને મારા જીવથી વધારે પ્રેમ કરું છું. કે હું મરજો તમે શું કરો? એનો પતિ કે હું ગાંડો થઈ જાઉં. તો કે તમે બીજા લગ્ન કરો કે ગાંડો ગમે એ કરે. હું ગાંડો ચોથા પાંચમા બધા કરી લે, ગાંડો એ જ ધંધો કરે. એક ભાઈ કંટાળીને કાંકરિયા પાસે બેઠો હતો, તલાવ પાસે, કાંકરિયા હા માથે હાથ દઈને. કોઈ જઈને પૂછ્યું કે શું કરે છે? કે મરી જવું હોય. કાં ભાઈ કે કંટાળી ગયો, મરી જવું છે. કે ધીમે ધીમે મરવું છે કે જલ્દી મરવું છે? લોકો કે ધીમે ધીમે જલ્દી કીધું હોય કે ધીમે ધીમે મરવું હોય, જલ્દી મરવું હોય તો કે સીધું ધુમકું માર પામાં એ મરી જઈશ. તો કે ધીમે ધીમે મરવું હોય તો કે લગ્ન કરી લે, સાત ધીમે ધીમે મરી જઈશ, આ લાવવાનું તે લાવવાનું, કઈ લાવી નહીં એક ધીમે મરી જઈશ તું. આમ મરી જવાય ધીમે ધીમે, બરોબર? ધીમે ધીમે મરવાનું બધા. બાય બાય. આમાં કોણ છે બધા ધીરે ધીરે મરી. હું જો ને, હું તો બહુ સ્લોમાં મરું. હા, મેં જોયું, મેં આજ કઈ છૂટું બોલતો હું 2 કલાક હતો અમને 2-1.5 કલાક હું આંખ ખુલી જાય મારી, મને પ્રોગ્રામમાં નથી જવું, કેવો થાય ગયો છું. વિક્રમ સાહેબ અહીંયા આવે પેલા આપણે પહોંચી જઈએ. અત્યારે તમે જોયું ને પ્રોગ્રામ ન જાવ શું હાલત થાય, જાવ એવું જ જવાય. હા, આમાં બધા દુઃખી છે હો, એવું નહીં, કલાકારને તકલીફ છે ને આયોજકને તકલીફ છે. અમે જો તારીખ લઈ મારે જવું જ પડે, હાલત નહીં લીધી છે ને ભાઈ, ને તારીખ લીધી જવું જ પડે એમ. પણ બીજું વિકલ્પ એ છે કે અમે ક્યાંક પ્રોગ્રામ રાખ્યો હોય 2 મહિના પહેલાં, 10 દિન વાળો કે કેન્સલ, તો અમારે શું કરવાનું? એવું બનાવ થઈ ગયું કે કેન્સલ, એમ તો અમારે તો બધા પ્રોગ્રામ જ્યાં ને આજુબાજુ એમ બે બાજુ તકલીફ છે. એટલે હવે હું શું કહું, સ્ટેમ્પ લેવાના હોવાના લખાણ કરવાનું કલાકારને કે તમારે 9 વાગે આવવાનું છે, 9:05 આવશો તો પૈસા નથી આપવાના, 9માં 5 બાકી તમારે આવી જવાનું, આટલે વાગે તમારે જવાનું. આ સ્ટેમ્પ પર દે એડવાન્સ પૈસા નાખવાના ગૂગલ પે પર, સરકારને ખબર માં દીકરા કેટલા પૈસા લે, સરકાર ખબર નથી બિચારી ક્યાં કેટલા ઉપાડે મારી ગયા. ટેક્સ તો અમે આરામ જો પડતા હોય તો હું ભરવો, હું મારા ઘરના 2 ટેક્સ ભરી. સરકાર આવે ને મારી પાસે જોવા માટે તો સરકાર મને 5 લાખ દઈને જાય એટલું દેલું બતાવું.
હા, મને હવે કે મારું રેકોર્ડિંગ આવ્યું હતું કે હકાભા ગઢવી પાસે 100 કરોડ રૂપિયા છે. એટલે નથી અમારી પાસે 100 કરોડ રૂપિયા. મને કોઈક 3 કરોડ રૂપિયા આપે એટલે હું બધી મારી પ્રોપર્ટી, મારો છોકરો બધું આપી દઉં. હારે જાઓ, કરો જલસા, રાખો બધું, આમાં જોતું જ નથી, પૈસા જ નથી. ખોટી વાત કરો, દુઃખની વાત છે, પણ કરવી પડશે. ઘણી દુઃખની વાત છે મારી પાસે. શું આ પાડે છે? પતિ પત્ની વાત કરતા હતા. પત્નીનું જે મેં દિમાગ જોયું, પત્ની જે છેલ્લે જવાબ આપ્યો પતિને, હું તો દંગ રહી ગયો કે પત્ની આવું બોલી શકે ખરી? પત્નીના પતિને કીધું કે આ પુરુષ મરી જાય ક્યાં જતા છે? એનો પતિ કે સ્વર્ગમાં જાય ભાઈ. તો કે સ્ત્રી ક્યાં જતી છે મરી જાય તો? એનો પતિ કે એ સ્વર્ગમાં જ જાય કે. તો કે પુરુષને ઉપર શું મળતું હશે? એનો પતિ કે અપસરા મળે યા પુરુષને. તો કે સ્ત્રીને ઉપર શું મળતું હશે? કે એ વાંદરું મળે સ્ત્રીને. એની પત્ની કે તમારે સારું કાં? એનો પતિ કે કેમ? કે તમારે તો અહીંયા અપસરા, અહીંયા અપસરા, અમારે ત્યાં વાંદરું ને અહીંયા વાંદરું કે. હા, એવું કીધું. દુઃખની વાત છે, પણ કરવી પડશે. અદભુત છે. હા, એકવાર મરાઠી, બિહારી અને ગઢવી ત્રણેય જણા જતા હતા વાહનમાં દરિયામાં. વચમાં જીનાત આવ્યો કે હું તમને ત્રણેયને મારી નાખું. એટલે કે ભાઈ ગઢવી કે સીધા કોઈને ન મારી નાખાય, મારો વાંક શું કે. જીનાત કે તમે કોઈ પણ વસ્તુ દરિયામાં નાખો, હું લઈ આવું, લઈ આવું તમને મારી નાખું, ન લઈ આવું તમારો ગુલામ. એ બરોબર છે ગઢવી કે. મરાઠીને કે તું કંઈક નાખ, તો મરાઠીએ ટાંકણી નાખી દરિયામાં. જીનાત જ્યો અંદર ટાંકણી લઈ આવ્યો, મરાઠીને મારી નાખ્યું. બિહારીને કે તું કંઈક નાખ, તો બિહારીએ માથાનો વાળ નાખ્યો. જીનાત જ્યો અંદર માથાનો વાળ લઈ આવ્યો દરિયામાંથી, બિહારીને મારી નાખ્યો. વાય વૈદા ગઢવી. જીનાત ક્યાંય ગઢવી નાખો, હાલો તમે કંઈક નાખો. ગઢવી આમ ખીચામાંથી કાઢીને કંઈક નાખ્યું. જીનાતે જોયું, જીનાત અંદર ગયો, 3 કલાક ગયું તું પણ જડ્યું નહીં. બેખો થઈને બહાર આવ્યો. ગઢવી આજથી હું તમારો ગુલામ, પણ તમે નાખ્યું શું જડતું નથી. પછી ગઢવીએ કીધું કે ઓલી માથાની ઠીકડી આવે ને ડિસ્પ્રેન, તારીમાં ઓગળી જઈ કે. અમારી વસ્તુ કોઈને જડતી, અમને જડતી, તમને જડે? દુઃખની વાત છે. હા. અને કેવું કેવું દુનિયામાં હાલે છે, જે આપણને ખબર ન પડી ઉપડી જાય છે. એક વચમાં કહ્યું હતું ચીક ટપાક ડમડમ, તે મારા દીકરા અબજો માણસ જોયું, ચીક ટપ ડમડમ આવું હાલે છે દુનિયામાં. અમે આ ગઢવીમાં 50 વર્ષથી ડમડમાક ડમડમ કરીને મરી ગયા, અમને કોઈ ન જોયા. આ ચીક ટપાક ડમડમ હાલી ગયું. દુનિયામાં કોને શું જોઈએ ખબર ન પડતી. એટલે અમને પહેલા ગઢવીને ખબર હોત ને કે આ આવું હાલવાનું, તો અમે પહેલાથી ચીક ટપાક ડમડમ જ લખે. પણ આ ગમ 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 કરી મરી ગયા, હું કે વૈરું નહીં. હા, ઘણું દુઃખ લાગ્યું મને.
તું મેરી હર ખુશી હૈ, પહેલી મોહબ્બત કા અહેસાસ હૈ તું, પહેલી મોહબ્બત કા અહેસાસ હૈ તું, બુझ કે જો બુझને પાઈ वो प्યાસ હૈ તું, તું હી મેરી પહેલી ખ્વાહિશ, તું હી આખરી હૈ તું, मेरी जिंदगी है, तू मेरी हर खुशी है।
મારે આવા ગીતો ગાવા પડશે. ટાઈમ થઈ ગયો, હવે શીખવું પડશે આવું. અવાજ બરોબર છે તમારો?
हुई आँख नम और ये दिल मुस्कुराया, हुई आँख नम और ये दिल मुस्कुराया, तो साथी कोई भूला याद आया, ओ या साथी कोई भूला याद आया। मिट जाते हैं बन के मुकद्दर यहाँ, मिट जाते हैं बन के मुकद्दर यहाँ, मिट जाते हैं बन के मुकद्दर यहाँ। हंसी जिसने दी है उसी ने रुलाया, हंसी जिसने दी है उसी ने रुलाया, तो साથી કોઈ ભૂલા યાદ આયા, ઓ સાથી કોઈ ભૂલા યાદ આયા.
2 વર્ષ પછી આ ધંધો કરવાનો મારે. આ તો ઝલક આપી કે આવડે છે બધી. હા, આના પાછું આપણે જૂનું કહીએ કદું. એનું કારણ એ છે, એવા ગીતો બન્યા છે એ કલાકાર માટે છે, દરેક વ્યક્તિ માટે, કે આ દુનિયામાં આવ્યો છું તો એવું કામ કરીને જા કે તને દુનિયા યાદ રાખે. ક્યાંથી લઈને
कि एक दिन बिक जाएगा माटी के मोल, जग में रह जाएंगे प्यारे तेरे बोल। ला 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 ला। दूजे के होठों पे देके अपना गीत, कोई निशानी छोड़ फिर दुनिया से दूर। एक दिन बिक जाएगा माटी के मोल, जग में जाएंगे प्यारे तेरे बोल। ला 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 ला। अनहोनी पथ में कांटे लाख बिछाए, होनी तो फिर भी बिछड़ा यार मिलाए। अनहोनी पथ में कांटे लाख बिछाए, होनी तो फिर भी बिछड़ा यार मिलाए। ए वादा ना टूटे, ए बंधन ना छूटे, भोर होने वाली अब काहे को घबराए। परम पम धारा जो बहती है मिलके रहती है, ऐसी निशानी छोड़ फिर दुनिया से दूर, एक दिन बिक जाएगा माटी के मोल, जग में रह जाएंगे प्यारे तेरे बोल। ला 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 ला।
આ ગીત મને એટલા માટે ગમે કે છે કે આ આવ્યો છો તો સારું કામ કરીને જાઓ, દુનિયા યાદ રાખે, લોકોની પથારી ન ફેરવશો. આવું ગીત કહે છે આપણને, આપણે સમજતા નથી. કેમ કહે છે?